નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણીવાર આપણે સ્ત્રીઓ પોતાના સ્વાસ્થ્યને લગતી અમુક બાબતોને છોડી દે છે. હવે સ્ત્રીઓ પોતાના ઘરના કામકાજ, જો વર્કિંગ વુમન હોય તો તેમની ઓફિસને લગતા કામકાજોમાં એવી ઉલઝી જાય છે કે પોતાના શરીરની કાળજી લેવાનું ભૂલી જાય છે. હવે આવામાં જો નાની મોટી કાળજી ન લેવાય તો શારીરિક સમસ્યા પણ ઊભી થઈ શકે. આજે આપણે સ્ત્રીઓ માટે બસ ખાસ વાત લઈને આવ્યા છે. તો આજે આપણે વાત કરીશું મહિલાઓના સ્વાસ્થ્ય માટે જે રામબાણ ઈલાજ છે તે વિષય ઉપર. તો મહિલાઓ માટે લવિંગનું પાણી રામબાણ ઈલાજ છે. શા માટે? હવે લવિંગ આપણે સૌ જાણીએ છીએ કે ઔષધીય ગુણો ધરાવે છે. તો ચાલો એ પણ જાણી લઈએ કે આ લવિંગનું પાણી મહિલાઓ માટે રામબાણ ઈલાજ કઈ રીતે થયું. તો જે લવિંગનું આપણે રસોઈની અંદર ઉપયોગ કરીએ છીએ એની અંદર magnesium, calcium, folate, fibre, selenium, thiamine, sodium સહિત ઘણા બધા અન્ય પોષક તત્વો પણ છે. હવે જે લવિંગ છે તે ઘણા રોગોમાં ફાયદાકારક પણ છે. જો તમે આ લવિંગના પાણીને સવાર સાંજ નિયમિત રીતે પીઓ છો તો તમને માસિક ન આવવાની સમસ્યા હોય તો તે દૂર થઈ જાય છે. લવિંગનું પાણી પીવાથી પીરિયડ્સ, ક્રેમ્પ્સ અને પેટમાં દુખાવાની સમસ્યા હોય તો તે દૂર થાય છે. હવે વાત કરીએ ટેસ્ટોસ્ટેરોનની, તો આ લવિંગની અંદર ઘણા એવા પોષક તત્વો પણ મળે છે જે પુરુષો અને સ્ત્રીઓ આ બંનેમાં ટેસ્ટોસ્ટેરોનનું સ્તર વધારવાનું કામ કરશે. હવે આ સ્તર વધારશે, હવે આ જો સ્તર વધશે તો એ મહિલાઓ માટે જ ફાયદાકારક છે. હવે આજની આધુનિક જીવનશૈલીને કારણે ઘણી બધી સ્ત્રીઓ માનસિક તણાવમાં જીવે છે, ટેન્શનમાં જીવે છે. હવે જેમને વારંવાર ટેન્શન અથવા માનસિક ચિંતા થતી હોય તેમના માટે પણ લવિંગનું પાણી ખૂબ ઉપયોગી છે. જે મહિલાઓને તણાવની સમસ્યા રહેતી હોય તો આજના જમાનામાં તો ખૂબ સામાન્ય આ સ્થિતિ થઈ રહી છે. હવે આવી સ્થિતિમાં જો લવિંગનું પાણી પીવામાં આવે તો તેનાથી તણાવ દૂર થાય છે, ડિપ્રેશન દૂર થાય છે. હવે જેમને ઊંઘની સમસ્યા હોય, સમયસર ઊંઘ ન આવતી હોય તો તેમના માટે આ લવિંગનું પાણી ખૂબ જરૂરી છે. હવે વાત કરીએ પાર્કિન્સન્સ રોગ વિશે, તો આ એક એવો રોગ છે જેમાં દર્દીના શરીરના અંગો ધ્રુજે છે. હવે જેમને આ તકલીફ હોય તો તેઓ પણ લવિંગનું પાણી પી શકે છે, કારણ કે લવિંગનું પાણી આવા દર્દીઓના જ્ઞાનતંતુને શાંત કરવાનું કામ કરે છે, જેથી આ રોગમાં તેમને સરળતા મળે છે. વાત કરીએ ગળાને લગતી સમસ્યાઓની, તો જેમને પણ ગળાને લગતી સમસ્યા હોય તેમણે પણ લવિંગનું પાણી પીવું જોઈએ. લવિંગના પાણી પીવાથી ગળાની સમસ્યા પણ દૂર રહે છે. તો મિત્રો, લવિંગનું પાણી જો આપણે નિયમિત રીતે પીએ છે તો સ્ત્રીને આટલા બધા ફાયદા પહોંચાડે છે.
ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.